ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે ઈડર તાલુકાના દલજીતપુર ગામની અંદર અહીંયા ઉપસ્થિત છીએ. ત્યારે આ તમાકુનો પાક છે પચીસ દિવસનો થયેલો છે. સંપૂર્ણ કામાની ટ્રીટમેન્ટ આ પ્લોટમાં થયેલી છે. તો આપણે નિહાળીશું આ તમાકુનો પાક પચીસ દિવસનો છે, આની અંદર કામાની ટ્રીટમેન્ટ થયેલી છે અને એ પણ જોઈશું કે જ્યાં કામાની ટ્રીટમેન્ટ નથી થયેલી ત્યાં તમાકુના પાકની અંદર શું ફેરફાર છે. તો આપણે દલજીતપુરા ગામના પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત લઈશું અને એમનો પરિચય મેળવીશું.
નમસ્કાર મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરી એકવાર હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે ઈડર તાલુકાના દલજીતપુરા ગામની અંદર, કે જ્યાં યુવા પ્રગતિશીલ ખેડૂતે ખેતીની અંદર કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકની પ્રોડક્ટ વાપરેલી છે અને એમાં એમને શું અભિપ્રાય મળેલા છે તો આપણે એમની જોડે જાણીશું. તો મોટાભાઈ, ટૂંકમાં આપણો પરિચય આપશો, નામ, ગામ, તાલુકો અને જિલ્લો.
મારું નામ પટેલ કેરુલ કુમાર કાંતિભાઈ, ગામ દલજીતપુરા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
તો મોટાભાઈ, છેલ્લા કેટલા વર્ષથી એ તમાકુની અંદર કામાની ટ્રીટમેન્ટ કરો છો?
હું છેલ્લા અંદર અહીંયા આ ખેતરમાં ચારથી પાંચ વર્ષથી કામાની પ્રોડક્ટ વાપરી છે.
તો આ તમાકુની અંદર પાયાની અંદર કયું કયું ખાતર આપેલું છે ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
પાયાની અંદર ડૉક્ટર સારથી, ડૉક્ટર સુરક્ષા અને ડૉક્ટર ગોલ્ડ.
જે ડૉક્ટર સારથી છે જે ખેડૂત મિત્રો, એ ડૉક્ટર ડીએપી છે અને ડૉક્ટર સુરક્ષા છે એ પોટાશ છે અને ડૉક્ટર ભૂ-સમૃદ્ધિ ગોલ્ડ છે. એની અંદર દરેકે દરેક પ્રકારના ગ્રેડ આવેલા છે, જેથી કરીને ખેડૂત મિત્રો મિત્રોને અલગ અલગ ગ્રેડ આપવા જરૂરી નથી. તો આ તમાકુની અંદર તમને આ ખાતરો વાપર્યા પછી શું બેનિફિટ જોવા મળે છે?
આ ખાતર વાપર્યા પછી પાયામાંથી જ અમે ખાતર નાખેલા છે, એનાથી ગ્રીનરી છે અને અત્યારે મારો ક્રોપ છે પચીસ દિવસનો છે.
આ ક્રોપ ખેડૂત મિત્રો તમે જુઓ છો, પચીસ દિવસનો ક્રોપ લાઈવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ આની અંદર તમે ડ્રીપની અંદર શું આપેલું છે ખાસ ખેડૂત મિત્રોને જણાવજો. ડૉક્ટર યુનિટેક આપેલું છે, ડૉક્ટર હરેકૃષ્ણ, ડૉક્ટર પુણ્યમ અને ડૉક્ટર તથાસ્તુ, એ કઈ રીતના આપેલું છે ખાસ ખેડૂત મિત્રોને જણાવો.
ડ્રીપમાં અમે બેરલમાં બનાવી દીધું અને ડ્રીપમાં આપેલું છે.
દ્રાવણ બનાવીને આપી દો કે ડાયરેક્ટ આપી દો?
દ્રાવણમાં.
દ્રાવણ કઈ રીતના બનાવ્યું તે ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
અમે ગોળ અને આ જે દ્રાવણ બનાવ્યું ગોળની અંદર અને પછી ડ્રીપમાં આપી દીધું.
તો ત્યારબાદ તમને શું બેનિફિટ જોવા મળ્યો સાઈડની તમાકુની અંદર અને આપણી તમાકુની અંદર તમે જે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરેલી છે તો એમાં તમને શું બેનિફિટ જોવા મળે છે?
આમાં એક જ બેનિફિટ બહુ સારો હોય છે કે પહેલાંથી જ એનું પત્તું એકદમ નરમ હોય છે અને આ પત્તું એકદમ નરમ હોવાથી છેલ્લા સુધી એ છે ને એમ બટકાઈ નથી જતું, તૂટી નથી જતું અને જે દિવસ આપણે ભાગતા હોઈએ એ દિવસ આમ નરમ જ હોય છે, આખું પત્તું હાથમાં આવે છે.
તો આ ખેડૂત મિત્રો પચીસ દિવસ પચીસ દિવસનો ક્રોપ છે તમાકુનો અને બાજુનો ક્રોપ આપણે લાઈવ જોઈ શકીએ છીએ. એ એ કેટલા દિવસના ગેપિંગનો ક્રોપ છે એ ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
આપણો ક્રોપ છે એનાથી દસ દિવસ લેટ છે એ રહ્યો.
તો ખેડૂત મિત્રો, આપણે સાઈડના ખેતરમાં તમાકુ વાવેલી છે તો એ દસ દિવસ લેટ ક્રોપ છે અને આપણા તમાકુની અંદર શું બેનિફિટ જોવા મળ્યા છે, એનો વિકાસ છે, એની ગ્રીનરી છે, પ્લસ ગ્રીન ગ્રીનરી તમને જોવા મળી રહી છે લાઈવ. તમે આ જે સાઈડનો ક્રોપ છે એ દસ દિવસ લેટ ક્રોપ છે, તો એની અંદર પણ તમને જમીન આસમાનનો ડિફરન્સ જોવા મળી રહ્યો છે. તો સાઈડના ક્રો તમાકુના ક્રોપની અંદર અને આપણા ક્રોપની અંદર તમે લાઈવ જોઈ શકો છો, તો તમને સો સો ટકા બેનિફિટ સંપૂર્ણપણે જોવા મળી રહ્યો છે.
હા, કામાની પ્રોડક્ટ વાપરવાથી અમને બહુ બેનિફિટ છે અને બધી જ રીતે ઓકે છે.
સંતોષકારક રિઝલ્ટ તમને જોવા મળી રહ્યા છે.
હા, કામાની પ્રોડક્ટ વાપરવાથી અમને સંતોષકારક રિઝલ્ટ મળે છે.
તો તમે ખેડૂત મિત્રો, આ તમે લાઈવ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, દસ દસ દિવસનું ગેપિંગ છે અને ઓર્ગેનિક ટ્રીટમેન્ટ અને સાઈડની કેમિકલ ટ્રીટમેન્ટ છે કે એની અંદર સો સો ટકા બેનિફિટ, એની ગ્રીનરી તમે ખાસ ખેડૂત મિત્રો જોઈ નિહાળી શકો છો. તો ગુજરાતના લાખો ખેડૂત મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે, તો એમને તમે શું સંદેશ આપો છો? ગુજરાતના લાખો ખેડૂત મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે, એમને શું સંદેશ આપો છો?
તો કામાની પ્રોડક્ટ છે આપણે બધા ખેડૂતોને વાપરવી જોઈએ અને એનું બહુ રિઝલ્ટ સારું છે. તેથી હું તો કહું છું ખેડૂતોને, બધા ખેડૂતોએ આ જ પ્રોડક્ટ વાપરવી જોઈએ.
આ વચ્ચે શેઢો છે ખાસ ખેડૂત મિત્રો, આ જે પચીસ દિવસનો ક્રોપ છે અને આ દસ દિવસ લેટ છે, એનું ગ્રીનરી અને આખો ડિફરન્સ સો સો ટકા તમને જોવા મળી રહ્યો છે. જેથી કરીને આપ પણ ખેતીમાં કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકને ડૉક્ટર સારથી છે, ડૉક્ટર ભુ-સમૃદ્ધિ ગોલ્ડ છે, ડૉક્ટર સુરક્ષા છે, જે પાયાની અંદર જે ખાતર આપેલા છે, ત્યારબાદ દ્રાવણ બનાવીને ડૉક્ટર યુનિટેક છે, ડૉક્ટર ફંકસ્ટાર છે, ડૉક્ટર પુણ્યમ છે, ડૉક્ટર તથાસ્તુ અને ડૉક્ટર હરેકૃષ્ણ. જે હરેકૃષ્ણ આવે જમીનને પોચી અને ભરભરી કરવા માટે આવે છે, એની અંદર દરેકે દરેક બેક્ટેરિયા આવેલા છે. અને ડૉક્ટર યુનિટેક આવે છે અને એની અંદર સૂક્ષ્મ તત્વો, ગૌણ તત્વો અને પોષક તત્વો, આ દરેક તત્વોનો સંયોજક છે. ડૉક્ટર ફંકસ્ટાર છે, ફંગીસાઇડનું કામ કરે છે. એ ડૉક્ટર પુણ્યમ છે, એની અંદર ઓર્ગેનિક કાર્બન કે જે જમીનની અંદર આપણે જે વર્ષો વર્ષથી ખાતર આપતા હોઈએ છીએ, પણ જમીનમાં જો ઓર્ગેનિક કાર્બન નહીં હોય તો તમે કોઈ પણ ખાતર આપો છો તો એ છોડ લઈ શકવા માટે લઈ શકવા માટે અભિપ્રાય પાત્ર નથી. તો ડૉક્ટર પુણ્યમ આપ્યા પછી પણ તમને સો સો ટકા બેનિફિટ જોવા મળી રહ્યો છે.
સો એ સો ટકા બેનિફિટ જોવા મળે છે.
તો નવી વાત સાથે, નવા વિડીયો સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.